દયા, મને એમ લાગે છે કે હવે તું ને અભિજીત થોડાક દી દાડીએ સડી જાઓ, કારણ કે કેસ આવતો નથી કે તમારે દાડીએ સડી જવું જોઈએ એવું લાગે છે મને.
સર, ફોન આવ્યો.
કોનો ફોન આવ્યો?
કોકનો નંબર છે, કઈ ખબર નથી.
તો ઉપાડતો નહીં, લેણા વાળા છે.
સર, કોકનો કેસ બેસી છે તો?
તો લાઈવ ઉપાડું.
હાલો, CID માં બોલો.
ના ના, ક્રાઇમ પેટ્રોલ પંપમાં બોલું.
અરે સર, આપણે ક્રાઇમ પેટ્રોલ પંપ નથી નહીં, CID માંથી થઈ.
CID માં જ આપણે.
ફોન કરો.
હાલો, લાશ મળી? અરે પણ અમારો એમાં કાંઈ હાથ ના હોય, એમ એની પાસે આવ્યા નથી.
અરે પણ સાહેબ, આપણે CID વાળા છીએ.
લાશ મળી છે? હાલો, એમ આવી છે. લાશ મળી એનો મતલબ સમજો દયા?
શું સર?
એ મરી ગયો છે. હાલો, જાવું જોઈએ. દયા, ગાડી કાઢ હાલ.
હા સર. સર, મને ટાઈટ હોય, ટાઈટ હોય, હું નહીં આપું ગાડી.
હાલો તો હું આગલો છું.
અભિજીત બેઠો, આગે તુમ બેઠો.
અભિજીત, પોઈન્ટ પોઈન્ટ પાડીને સેલેપ માર, મારો હાથ હેઠો નહીં થાય. મારી સેલેપ. લોકેશન ઉપર આવી ગયા દયા?
હા.
હાલો, લાશ ગોતવા. તાળું તૂટલું છે એનો મતલબ સમજો દયા તું?
હું સર?
ખૂની પાસે આવી નહીં હોય.
સર, બાવણું ખુલતું નથી, અંદરથી લોક લાગે છે.
એમ?
હા.
અન પાટી જા. દયા, બાવણું તો અંદરથી બંધ છે. એક કામ કરી, તોડ નાખ.
તોડ નાખો સર.
હા, ઊભો થઈ જા દયા, પડી કેમ ગયો?
શું થયું દયા ભાઈ, વાગ્યું ને?
नहीं नहीं, कुछ नहीं हुआ सर.
ક્યાં એવી માં હું ડોકો કરું?
આ તો હકીકતમાં ટપકી ગયો લાગે દયા. અરે તાળી નહીં, મોજા લાય મારા.
મોજા તો હું ઓફિસે ભૂલી ગયો. કે તો ફોન નાખો ને કોથળી છે ઈ આપું.
તો હવે? લાય કોથળી કોથળી. લાશની તપાસ કરવી પડશે.
પાછી દેજો, એક જ છે.
એક કામ કરો, લાશની તપાસ કરો. જોજો કઈ નીકળે તો પાછા બે હંતર દેતા નહીં, મને આપજો.
કુછ હે નહીં આ સર इसमें.
હું કે દયા ગુજરાતીમાં કે?
આની પાસે કઈ લાગતું નથી.
અરે હોય કઈ, હાવ લુખો થોડો હોય, હરખી તપાસ કરો.
સર, માવા મિલા એક માવો મળ્યો.
બનાય બનાય.
બનાવેલો જ છે પણ વાસી છે.
એનો મતલબ સમજો દયા?
હું સર?
માવા હાથ કોકે મારી નાખ્યો છે. લાય વાસી તો વાસી, બે હોપરી ખાઈ લઉં.
હા તો ખમો, બનાવી નાખો, હાલો. અભિજીત, તું તો નથી ખાતો ને?
તાર ખાવાનો અભિષેક?
ખાવાનો તો ને માવો.
આવા લાશનું કાક કરો, મને બીક લાગે હો, પોલીસ વાળા આવી જાય તો.
અરે સર, આપણે CID માં છીએ.
હે?
હા.
તો એક કામ કરો, આપણને ફોન કર્યો તો એને બોલાવો. એ મને એવું લાગે છે એને જ માવા હાથથી મારી નાખ્યો હોય એવું.
કરી દે આ ફોન.
બોલાવતા હોય એને.
હાલો, તું ક્યાં છો? અહીં લાઈફ પાસે આવી જાય, તારો વારો છે.
દયા.
હા સર.
મને એમ લાગે છે કે જે ફોન કર્યો હતો ને એ જ ખૂની છે, માવા હાટું મર્ડર કર્યું લાગે છે ને.
એવું થયું છે?
હમ.
બોલો, આવવા દો એને, હમણાં વારો જ છે એનો.
આવી ગયો અભિજીત. દયા, નખ કાપડ નીકળો લાય.
બે હાથે કરી નાખો ને સર.
એસીબી પ્રદ્યુમન વિયો જાય. તાર ફોન નાખવાની કોથળી લાય તો દયા. કામ કરો, આ નખને ફોરેન્સિક લેબમાં જવા દો. ઓલો ખૂની આવી ગયો?
હજી આવ્યો નહીં સર, આવી ગયો.
લે આવ્યા ભાઈ, સા મૂકો.
અરે સાહેબ, આપણે CID વાળા છીએ.
આપણે CID વાળા છે. આવી ગયો, આઈન પાસે આવી જા. તે ફોન કર્યો તો લાશનો?
હા.
કેમ ફોન કર્યો તો? ખૂની તો તું જ છો, તે જ મારી નાખ્યો અને બોલ, કેમ મારી નાખ્યો?
અરે સાહેબ, પણ હું રોજ એને માવો ખવડાવતો, તો આજે એને બનાવેલો માવો હંતાડી દીધો.
એટલે મારી નાખ્યો?
હા.
કેમ મારી નાખ્યો?
ઉપાડી લીધો. સપરી.